ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ 2024માં લેવાયેલ પરીક્ષામાં એલપીએસ સ્કૂલના ધોરણ 10ના વિદ્યાર્થીઓએ સુંદર દેખાવ કરી શાળા તેમજ પરિવારનું નામ રોશન કર્યું. જેમાં કુલ 17 વિદ્યાર્થીઓએ A1 grade તેમજ 75 વિદ્યાર્થીઓએ A2 grade, 120 વિદ્યાર્થીઓએ B1 grade તેમજ 113 વિદ્યાર્થીઓએ B2 grade પ્રાપ્ત કરી ઝળહળતી સફળતા મેળવી છે. સફળતા પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓએ ઉચ્ચ પરિણામનો શ્રેય એલપીએસ સ્કૂલના પ્રમુખ શ્રી શૈલેષભાઈ સવાણી તેમજ આચાર્યશ્રી તેમજ શાળાના શિક્ષકોને આપ્યો હતો. બોર્ડની પરીક્ષામાં સુંદર દેખાવ કરવા બદલ એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશનના પ્રમુખ શ્રી શૈલેષભાઈ સવાણીએ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભકામના પાઠવી હતી.
નમસ્કાર, મારું નામ જાજલ દ્રષ્ટિ જતીનભાઈ છે અને હું એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન દ્વારા સંચાલિત આઈપી સવાણી હાઈસ્કૂલમાં ધોરણ 10માં અભ્યાસ કરતી હતી અને મારે 2023-24 ગુજરાત બોર્ડ દ્વારા આયોજિત પરીક્ષામાં 98.99 પર્સન્ટાઇલ એટલે A1 grade પ્રાપ્ત કરેલો છે.
દ્રષ્ટિ, તારું આટલું સારું રિઝલ્ટ આવ્યું છે, વરાછા જેવા વિસ્તારમાં તારું આટલું સારું રિઝલ્ટ, આનો શ્રેય તું કોને આપે છે?
આનો શ્રેય હું મારી શાળાના શિક્ષકો અને મારા પેરેન્ટ્સના સપોર્ટને આપીશ, કારણ કે મારી શાળાના શિક્ષકોએ મને ખૂબ સારી રીતે અભ્યાસ કરાવ્યો છે. અમારી શાળામાં જે ટેસ્ટ લેવાતી હતી, સત્રાંત પરીક્ષા હોય કે વીકલી ટેસ્ટ હોય, એનાથી મને ઘણી વધારે પ્રેક્ટિસ મળી છે અને હું ઘરે પણ મહેનત કરતી હતી. એના પાછળ મારા મમ્મી પપ્પાનો સપોર્ટ છે, તો હું મારો શ્રેય શિક્ષકો અને માતા પિતાને આપીશ.
કયા પ્રકારનું એજ્યુકેશન તને સ્કૂલ દ્વારા મળતું હતું? શિક્ષકોનો તારા પ્રત્યેનું વર્તન કેવું હતું તે વિશે પણ આપો.
મારા બધા શિક્ષકો મતલબ ખૂબ લાડથી, મતલબ પોતાની છોકરી હોય એ રીતે મને ભણાવતા હતા. મતલબ ખૂબ મજા આવતી હતી અને બધાની ટ્રીક અલગ અલગ હતી, એનાથી બધું તરત યાદ રહી જતું હતું.
આખા દિવસ દરમિયાન કેટલા કલાક તું વાંચતી હતી સ્કૂલમાં અને ત્યારબાદ ઘરે જઈને તારી શું પ્રવૃત્તિઓ હતી તે વિશે કહે.
સ્કૂલની અંદર તો હું 5 કલાક અભ્યાસ કરું અને પછી ઘરે જઈને પણ હું મારું રૂટીન હતું એનાથી હું ઘરે જઈને પણ હું 6-7 કલાક જેટલો અભ્યાસ કરતી હતી.
શું બનવા માંગે છે આગળ, શું લેવાની છે?
આગળ જતાં મારે ડૉક્ટર બનવું છે, સર્જન, તો એ મારો ગોલ છે.
ડૉક્ટર બનીને આપ ઇન્ડિયામાં જ રહેવા માંગો છો, ઇન્ડિયાની સેવા કરવા માંગો છો કે આપ વિદેશમાં જવા માંગો છો?
નહીં, ડૉક્ટર બનીને હું ઇન્ડિયાની સેવા કરવા માગું છું, કારણ કે મને મારા દેશ ઉપર ગર્વ છે, તો ઓફકોર્સ હું ઇન્ડિયામાં જ રહીશ.
તારા જેવા જે બીજા વિદ્યાર્થીઓ હવે પછીના વર્ષોમાં બોર્ડની પરીક્ષાઓ આપશે એને આપ શું મેસેજ પાઠવશો?
મારી જેવા વિદ્યાર્થીઓને પહેલી વાત તો એ કે હું કોઈ દી ગભરાવાનું નહીં, મતલબ ગમે તેવી મુશ્કેલીઓ આવે, જો આપણે ખૂબ વધારે મહેનત કરશું તો ઓફકોર્સ આપણે આપણા ગોલને અચીવ કરી શકશું.
નમસ્કાર, મારું નામ નાકરાણી વિશ્વા વિપુલભાઈ છે. હું LPS group of education દ્વારા સંચાલિત આઈપી સવાણી સ્કૂલમાં અભ્યાસ કરું છું. આ વર્ષે યોજાયેલ માર્ચ 2024 ગુજરાત બોર્ડ પરીક્ષામાં મેં 95.53 પીઆર સાથે A2 grade પ્રાપ્ત કર્યો છે. આ સ્કૂલમાં મેં બાલભવનથી જ હું ભણું છું. આ વર્ષે મારું રિઝલ્ટ એટલું બધું સારું આવ્યું છે તેની પાછળ હું મારા શિક્ષકો અને મારા મમ્મી પપ્પાની મહેનતને આભાર માનું છું. મારા શિક્ષકોએ મારું રિઝલ્ટ સારું આવે તે માટે ખૂબ જ મહેનત કરી છે અને મારા બધા જ શિક્ષકોએ બધા જ વિષયમાં મને ખૂબ જ ઊંડાણપૂર્વક જ્ઞાન આપ્યું છે અને ઉચ્ચતમ કક્ષાનું શિક્ષણ પૂરું પાડ્યું છે, તે માટે હું તેમનો આભાર માનું છું. અને આ ઉપરાંત અમારી શાળામાં લેવાતી ટેસ્ટ છે, વીકલી ટેસ્ટ છે, આ ઉપરાંત મને બોર્ડની પરીક્ષામાં ડર ન લાગે તે માટે રાઉન્ડ ટેસ્ટ પણ લેવામાં આવી હતી અને જેના કારણે મારું રિઝલ્ટ ખૂબ જ સારું આવ્યું છે, તે માટે હું તેમનો આભાર માનું છું.
નમસ્કાર, મારું નામ અશોકભાઈ એસ ધામેલિયા છે. IPS LPS group of education સંચાલિત આઈપી સવાણી હાઈસ્કૂલનો પ્રિન્સિપાલ તરીકે હું ફરજ બજાવું છું અને આ સ્કૂલ જે છે એનું ઉજ્જવળ સારું એવું પરિણામ આવ્યું છે. એની પાછળ શાળાની ભૌતિક સુવિધાઓ, શૈક્ષણિક સુવિધાઓ અને પૂર્વ સ્ટાફ, દરેક વિષયના શિક્ષકો જે છે એ અહીંયા પૂરતા છે, એટલે વિદ્યાર્થીઓને એક પણ વિષયની અંદર શિક્ષક વગર કોઈ તૈયારી કરવાની નોબત આવે એવું બનતું નથી. તેમજ વિદ્યાર્થીઓને તમામ ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે તેમજ વ્યવસાયિક માર્ગદર્શન ક્ષેત્રે એને સતત અમારા શિક્ષકો અને અમારા મેનેજમેન્ટ તરફથી વખતો વખત યોગ્ય માર્ગદર્શન અપાતું રહે છે. તેમજ વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષાનો ડર ન લાગે એટલા માટે આ વિદ્યાર્થીઓ જે છે એને સેમ બોર્ડ જે છે એની પેપર સ્ટાઇલથી જ પેપર જે છે એને રાઉન્ડ ટેસ્ટો લેવામાં આવે છે. પ્રથમ રાઉન્ડ ટેસ્ટ, બીજી, એવો 5 રાઉન્ડ ટેસ્ટ છે. એને અંતે લગભગ વિદ્યાર્થીઓમાં આ બોર્ડની પરીક્ષાનો ભય દૂર થઈ જતો હોય છે અને સારા વાતાવરણમાં કોઈ જાતના ડર ભય વગર વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકે છે અને એને કારણે આ શાળાનું પરિણામ ખૂબ સરસ આવ્યું છે, જેનો મને ખૂબ આનંદ છે. વખતો વખત વાલી મિટિંગ લઈ અને વાલીઓનો પણ સપોર્ટ શાળાને મળતો રહ્યો છે. યોગ્ય વિદ્યાર્થીઓને જે જરૂરિયાતો હોય એ રીતે એને સર્વાંગી વિકાસ માટે સતત શાળા છે એ ગાઈડ કરતી રહી છે. શિક્ષણ ક્ષેત્રે જ માત્ર નહીં, પરંતુ સહશૈક્ષણિક ક્ષેત્રે પણ આ શાળા અગ્રેસર રહી છે અને એનો મને આનંદ છે. એમાં આચાર્ય તરીકે મારી જે ફરજ બજાવી રહ્યો છું એનો પણ મને ખૂબ જ આનંદ છે.
પરેશ માનુ, Jansakshi News, સુરત.